જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જશો તો સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. આજે તો વ્લોગ બહુ મેં મોડો ચાલુ કર્યો છે, વાગ્યા છે સાડા છ અને હવે રસોઈનો પણ ટાઈમ થઈ ગયો છે. તો ચાલો હવે હું રસોઈ બનાવું છું. પાણી પણ આવી ગયું છે, તો મોટર ચાલુ છે, પાણી તો ભરાઈ જાય, પાણી પણ ભરાઈ જાય અને આપણે રસોઈનું પણ કામ થઈ જાય. તો ચાલો હવે હું રસોઈમાં શું બનાવું છું હજી કંઈ વિચાર્યું નથી. અહીંયા જો મેં કઠોળ તો લઈ લીધું છે, પણ શું બનાવવું એમ વિચારતી હતી. હવે જોઈશ, આમાંથી એક દાળ બનાવી નાખી અને થોડીક ખીચડી બનાવી નાખું. હવે અમારે તો અહીંયા બહુ ઠંડી પડે છે, તમારે ત્યાં કેવી પડે છે કોમેન્ટ કરીને કહેજો. હવે તો બહાર બેસાય એવું નથી, બહુ ઠંડો ઠંડો પવન આવે, એટલે હવે અમે અંદર બેસવાનું ચાલુ કરી દઈશું. હવે ધીમે ધીમે તાપવાનું પણ ચાલુ કરી દઈશું. બહાર બેઠા હોય તો આપણે તાપ કર્યો હોય તો બહુ મજા આવે. અને જો પાણી પણ આવી ગયું છે, મોટર મેં ચાલુ કરી દીધી છે. હવે રસોઈ પણ બનાવવાની છે, દાળ બનાવી નાખું અને થોડીક ખીચડી બનાવી નાખું. ખીચડી તો હું ને મમ્મી ખાઈ, બે જઈએ તો કાંઈ ખાય નહીં, એટલે અમારા બે જેટલી બનાવીશ. હમણાં આવશે એટલે આવીને પેલા એ જ પૂછે શું બનાવ્યું છે જમવાનું, એ જ પૂછે શું બનાવ્યું છે રોજ. રોજ તો આપણે કંઈક અલગ અલગ બનાવીએ. તો ચાલો હવે હું રસોઈ બનાવું ને શું બનાવીશ હું તમને આગળ બતાવીશ, તો તમે બ્લોગ આગળ બધા જોતા રહેજો.
તો શું કે મિત્રો, જો અમે બે ગયા જમવા કામ.
હમ હાલો જમવા બધા.
મગછડી દાળનું શાક છે, ખીચડી છે, રોટલી, પાપડ, છાશ, આંબા હળદર, કાલનો હલવો હજી છે.
આંબા હળદર, હલવો.
એટલે વહી ગયો કામ.
હા હા, એટલો ખાઈ જવાનો હોય ને અત્યારે વૈધો છે.
હા, તો હાલો બધા જમવા.
હા, બધા જમવા આવી જાવ કા, મસ્ત મજાનું.
મેડમ જો પીરસે.
હમ મસ્ત મજાનું બન્યું, ચાલો જમવું હોય.
હાલો બધા જમવા, બરોબર ને?
હમ
હાલો તો હવે મિત્રો જમી લઈએ આપણે.
પછી આગળ વાત કરશું કા.
હા, પછી આગળ બેઠકમાં વાત કરીએ કામ.
હમ ચાલો જમવું.
હાલો બધા જમવા. ઓકે મિત્રો, જો જમીન નવરા થઈ ગયા અને માંડવી પાક ખાવા બેસી ગયા કામ.
હા હો, માંડવી પાક તો ખાવો જ સાંજે પડે. આપડે છે ને વિડીયા બનાવી એટલે ઘણા માણસ હસી મજાક ઉડાડતા ઉડાડે છે આપડી, ભલે ને ઉડાડે, આપડે કાંઈ મનમાં નહીં લેવાનું.
હમ હા એમ.
ખજૂરો આયલો જતો હોય એમ કેટલા પગ હોય, એક પગ કપાઈ જાય કે એને નુકસાન ન થાય, તો એ હાયલો જ જવાનો છે.
ચાલે. હમ
એટલે આપડે મસ્તીમાં હાથીને હાથીની જેમ મસ્તીમાં હાયલું જ જવાનું છે બધે, બરોબર? જીને જી કરવાનું હોય. નથી કેતા કહેવતમાં કે ગોરાન ગહણું બંધાઈશ, કઈ ગામનું થોડું ગહણું બંધાઈશ. વાતું તો બધા કર્યા રાખ, કરવા દેવાની, આપડા આપડા વિદ્યા ચાલુ રાખવાના, બરોબર? જીને હમ
અમારે મહેનત ચાલુ જ રહેશે ભાઈ. એને દાંત કાઢવા હોય, અમારી મજાક મસ્તી કરવી હોય, એને છૂટ જ છે.
બધું બધાને છૂટ જ છે અને અમને કઈ ઓછું લાગતું નથી કા, બરોબર ને? અમે એવું ઓછું લાગે
કોઈને અમારે મસ્તી કરવી હોય તો વાંધો નથી કામ.
કઈ વાંધો નથી. આપડે એવું કઈ મસ્તી, આપડે તો જો ગોંડલ જાય કે ગમન્યા જાય ત્યાં આપણે સબસ્ક્રાઈબર ભેગા જ થાય.
હા,
આપણને એમ કે તમે માસી વિડીયો વાળા માસી છો? હું કહું હા. તો કે તમે અમને નથી ઓળખતા પણ અમે તમને ઓળખી છે. એટલે આપણે એવું નથી કે આપણે આપણું ગામ જ ઓળખે છે, કારણ આપણે દુનિયામાં આપણે કેટલા માણસો ઓળખીતા થઈ ગયા.
આજુબાજુના ગામમાં ઘણા ઓળખે.
હા હા, ક્યાં ક્યાંથી આપણા વિડીયા જોઈશ ખબર છે ને? ઘણા માણસો આપણને ભેગા થઈ જાય. તેથી આપણે ગોંડલ ગયા હતા પેલા મુંબઈ વાળા ભેગા થઈ ગયા, બરોબર? એટલે એવું કઈ ન હોય કે એક બે નહીં જોઈ તો આપડે શું થાય ના તે, એ આપડે કઈ વિચારવાનું જ નહીં.
હમ
આપણી મહેનત ચાલુ જ રાખો. અને ઓલા શું કેવાય, કૂતરા ભોંકતા હોય ને ભોંકવા દો, આપડે આપણું રીતર્યો.
હા, એમ
તાર માંડવી પાક ખાવો? હા,
તો ખાવાનું હોય, મા દીકરા બે એકલા એકલા ખાઈએ મને.
એટલે બોલો તો તને આન દઉં ભાઈ માંડવી પાક
દઈ ગયા ને ભાઈ.
ખાવો તાર.
બોલો બાકી.
આપડો સબસ્ક્રાઈબર બધા આપણી ફેમિલી છે, એનો સપોર્ટ થી આપણે આગળ વધશું.
હા
અમારી મહેનત ને તમારો સપોર્ટ, બરોબર?
હા, એમ
તમે અમને જેટલા આગળ લેવરાયશો ને તમારે માથે છે અમારે. અમે મહેનત કરતા રહેવું, તમે અમને આગળ વધારતા જાઓ, બરોબર?
બરોબર બરોબર.
તમે અમારા ફેમિલી નંબર જ છો.
હા,
તમારે ખાવ માંડવી પાક?
મેં તો ખાધો, પછી કેટલો ખાવ કામ. અને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર?